વી સી ટી કન્યા શૈક્ષણિક સંકુલમાં રાષ્ટ્રીય ગણિત દિવસની કરાઈ ઉજવણી. ભરૂચના પશ્ચિમ વિસ્તારના મનુબર રોડ પર આવેલી વી સી ટી કન્યા સંકુલ ખાતે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના મનુબર રોડ પર આવેલ વી સી ટી કન્યા સંકુલના પ્રાંગણમાં આજરોજ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શુક્રવારના રોજ રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વી સી ટી સંકુલના અલગ અલગ વિભાગની ગણિત વિષયની શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ એકથી બાર અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાના સ્વબળે તૈયાર કરેલ ગણિતના વિવિધ પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓની આ સુંદર કૃતિઓને નિહાળવા માટે વી સી ટી સંકુલની દરેક વિભાગની તમામ વિદ્યાર્થીનીઓને મોકો આપવામાં આવ્યો હતો. તેમના આ કાર્યને બિરદાવતાં સંકુલના સીઈઓ કાઝી નુશરતજહાં, શાળાના આચાર્ય તેમજ તમામ સ્ટાફગણ દ્વારા આ તમામ વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા સાથે દિલી દુઆઓ આપી હતી.
આજે બાવીસ ડિસેમ્બરના રોજ વીસીટી કેમ્પસમાં નેશનલ મેથેમેટિક્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, જેમાં અમારા વીસીટી કેમ્પસની ગુજરાતી તથા અંગ્રેજી મીડિયમની પ્રાથમિક અને સેકન્ડરી, હાયર સેકન્ડરીની શાળાઓએ ગણિતના વિવિધ પ્રોજેક્ટ્સ રજૂ કર્યા છે, જેમાં સરળતાથી કેવી રીતે ગણિતને શીખી શકાય એની એક રજૂઆત કરવામાં આવી છે. એના માટે અમારા શિક્ષકો, વાલીઓ તથા વિદ્યાર્થીઓએ બધાએ મળીને ખૂબ જ સુંદર પ્રદર્શનનું આયોજન કરેલું છે.